ઘરનો અપૈયો જો હતો.
અમે મોહાળમાં.
કોઈની વાત કરું છું. ચાર ઘરનો અપૈયો છો તો વજીરો એવું બોલવા આવી છું.
ઘરમાં ને ઘરમાં હશે, ઘરમાં ને ઘરમાં હશે.
એક દાડો તારી ભઈએ પિયોર હમા હાથ જોડ્યા ને એક દાડો તૂટી ગયો એવું શિકોતર બોલવા આવી છું.
ખમા માડી.
હું બોલું છું એક બરોબર વેણી ચાર બની જાય એવું મારા શિકોતરના આધારે પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
ખમા માડી.
હું બોલું છું એક દાડો દેરાન ભણાવીને બીજા દાડે તમે ભેળા બેહી ગયા, દેરાનું ઝેર ઉતરતું નહીં એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
ખમા માડી.
એવું મારા માતાના આધારે રોમ બોલી રહ્યા છે ભાઈ. હું બોલું છું એવું
હળાય.
ખમા માડી.
મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
ખમા માડી.
પછી સભાવાળું પડવું હોય, વેળા હોય અને દેરું જાત્યું જાત હજીએ પકડજે, દેરું કદાચ મારા વેળા હોય હજીએ વેળા લ
ખમા ખમા
હાચું.
કે એના એ ચાર બની જાય એવું શિકોતર બોલવા આવીશું.
બે ચાર માળી.
એક દાડો તારું ઘર ગરીબ હતું આ ગામમાં એવું માતા બોલું છું ભાઈ.
ખમા માડી.
સભાવાળું એક દાડો છો શેડા મળતા નતા એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
હાજા. કમા.
એક તો જૂની ગરથારી ગામમાં જે જૂની ગરથારી એના હોમે હોમે ભાડો એટલે એક અપૈયો પડ્યો હું માતા બોલવા આવી છું.
ઘરની હોમે હોમે.
ઓ ઓવા ઓવા છે છે.
હમ.
સાચું હોય તો હા કહેવાને કે મને ના પાડી નાખવાનો.
કમા.
એ અપૈયાનું તમે પ્રમાણ રાખ્યું નહીં એવું મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે.
ખમા માડી.
સભાવાળું એક દાડો પળ હતી એટલે દેરા જોડે હાથ જોડ્યા, બીજે દાડો તમે વજીરે પરમાણ રાખ્યું દેરાનું નહીં એવું હું.